જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે એક એવી કહાની સાંભળવાના છીએ જે ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક કહાની છે. એ માટે આ કહાની નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. આજના આ મોંઘવારીના સમયમાં દરેક મા બાપ પોતાના સંતાનોને ભણાવી ગણાવીને તેમને ઊંચી પોસ્ટ પર મોકલે છે, ત્યારે તે જ સંતાન તેમના મા બાપ સાથે કેવો દુર્વ્યવહાર કરે છે એ સમજણ આપતી આ કહાનીનું શીર્ષક છે વૃદ્ધાવસ્થાની વેદના. તો મિત્રો, તમને મારી વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. આ કહાનીમાં તમને આજની મા બાપની વાસ્તવિકતા કેવી છે એ ઘણું બધું જાણવા મળશે અને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં ચાસી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. મિત્રો, પુત્ર અને પુત્રવધુ વચ્ચેના ઝઘડાથી ખૂબ જ પરેશાન થયેલા કૈલાશજી પોતાના રૂમમાં ગયા અને પોતાની બેગ બહાર કાઢવા લાગ્યા. બેગ કાઢી અને એમાં પોતાના કપડાની જે બે ત્રણ જોડી હતી એ ભરી અને ખૂબ જ દુઃખી મન સાથે તેણે તેની પત્નીની તસવીર ઉપાડી અને તસવીર સામે જોઈને અત્યંત દુઃખી થઈને કહ્યું કે ભાગ્યવાન અમે અમારા એકમાત્ર વહાલા પુત્રને કેવી રીતે ઉછેર્યો અને ભણાવી ગણાવીને ઊંચી પોસ્ટ ઉપર નોકરી આપવી. એટલું બોલીને તે રડવા લાગ્યો. આંખોમાં આંસુ સાથે તેણે તેની પત્નીની તસવીર તરફ જોયું અને તે તસવીર બેગમાં રાખી અને ત્યારબાદ વૃદ્ધાશ્રમમાં રહેતા તેના એક મિત્ર રાધેશ્યામને ફોન કરી અને બોલાવ્યો. જ્યારે તે રાધેશ્યામ તેને મળવા માટે આવ્યો ત્યારે કૈલાશજીએ એને પૂરા મનથી કહ્યું કે હવે તે પણ તેની સાથે વૃદ્ધાશ્રમમાં રહેવા માંગે છે. આ સાંભળીને તેના મિત્ર રાધેશ્યામ પાસે કંઈ પણ પૂછવા માટે કોઈ શબ્દ જ બચ્યો ન હતો. ત્યારે કૈલાશજીએ એને માત્ર એટલું જ કહ્યું કે હું રોજે રોજના આ ઝઘડાથી કંટાળી ગયો છું. હવે આ ઘરમાં હું ક્ષણભર માટે પણ રહેવા નથી માંગતો. જ્યારે કૈલાશજી તેના ઘરેથી તેની બેગ લઈને જવા લાગ્યા ત્યારે તેણે જોયું કે તેનો દીકરો અને પુત્રવધુ તેમના રૂમમાં બેસી ચા નાસ્તો માણી રહ્યા હતા, પણ બંનેમાંથી કોઈએ પૂછ્યું નહીં કે તેઓ શું કરે છે અને ક્યાં જાય છે. આ રોજે રોજના અપમાન અને વ્યસ્ત જીવનથી પરેશાન કૈલાશજી વૃદ્ધાશ્રમમાં જઈને ત્યાં રહેવા લાગ્યા. થોડા જ સમયમાં તેમણે વૃદ્ધાશ્રમમાં ઘણા મિત્રો બનાવી લીધા. દરેક સાથે તેમની સ્થિતિ એવી હતી તે વૃદ્ધાશ્રમમાં તેમના બીજા મિત્રોને નવી નવી યુક્તિઓ બતાવતા અને રોજ સવારે જ્ઞાનની વાતો કરતા અને કસરત પણ કરતા. ધીરે ધીરે કૈલાશજીને આશ્રમમાં સારું લાગવા માંડ્યું. વૃદ્ધાશ્રમ તેમને ઘર કરતા વધુ શાંતિ આપતો હતો. બધા સાથે મળીને ભોજન લેતા હતા. જ્યારે ઘરે કૈલાશજી અખિલેશ સાથે વાત કરતા હતા ત્યારે દરરોજ કૈલાશજીનું હૃદય ક્ષીણ થઈ જતું હતું. તે હંમેશા તેની પત્નીની તસવીર સાથે વાત કરતા હતા અને કહેતા હતા કે ભાગ્યવાન, તમે તો મને એકલો છોડીને ચાલ્યા ગયા છો, પણ આપના પુત્રએ પણ મને સાથ ન આપ્યો, જેના માટે મેં એકવાર પાણીની જેમ મારો પરસેવો વહાવી દીધો હતો. એક દિવસ કૈલાશજી સવાર સવારમાં વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં લટાર મારી રહ્યા હતા. ત્યારે જ એક કાર વૃદ્ધાશ્રમના ગેટ સામે આવી અને ઊભી રહી. ત્યારે વૃદ્ધાશ્રમના બધા લોકો તે કારની સામે જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આજે ફરી કોઈ કમનસીબ વૃદ્ધ આ વૃદ્ધાશ્રમમાં આવ્યા છે. આજે ફરી શું થયું હશે એમની સાથે? આજે ફરી આંખોમાં આંસુ સાથે કોઈ આ આંગણામાં પ્રવેશ કરશે? બધા લોકો એવું વિચારી રહ્યા હતા. ત્યારે જ એક નાનો છોકરો કારમાંથી નીચે ઉતર્યો અને પછી એક સ્ત્રી ઉતરી જે કદાચ તેની માતા હતી. તે તેનો હાથ પકડીને બહાર ચાલવા લાગી. તે મહિલાની ઉંમર આશરે પાંસઠ વર્ષની હોવી જોઈએ. તેના માથા પર પલ્લુ હતું, જેના કારણે તેનો ચહેરો બરાબર જોઈ શકાતો ન હતો. થોડા જ સમયમાં ત્રીસથી પાંત્રીસ વર્ષની અન્ય એક મહિલા કારમાંથી નીચે ઉતરી હતી. તેના હાથમાં એક થેલી હતી. તે મહિલાએ તે થેલી પેલી વૃદ્ધ મહિલાને આપી અને પછી તેને તે વૃદ્ધ મહિલાએ કંઈક કહેવાનું શરૂ કર્યું. તે ચૂપચાપ તેને સાંભળી રહી. પછી તે બંને પાછા કારમાં બેસી ગયા અને વૃદ્ધ મહિલા ત્યાં જ ઊભી રહી. તે થોડો સમય વૃદ્ધાશ્રમની બહાર ઊભી રહી અને પછી ભારે હૈયે પોતાના આંસુ સાથે વૃદ્ધાશ્રમમાં પહોંચી. તે વૃદ્ધ મહિલાની નજર કૈલાશજી પર પડતા જ તેણે પલ્લુ વડે પોતાનો ચહેરો છુપાવવા માંડ્યો અને પછી કંઈ બોલ્યા વગર તે મહિલા વિભાગ તરફ ચાલી ગઈ. ત્યારે કૈલાશજીની સાથે ઊભેલા એક વૃદ્ધે કહ્યું, આજે ફરી એક માતાનો પ્રેમ કોઈ દીકરા માટે ઉગ્ર બન્યો છે. એક માતાના સપના ચકનાચૂર થઈ ગયા છે. કૈલાશજી વારંવાર આ મહિલાના ચહેરાને જોતા રહ્યા. એને એવું લાગ્યું કે જાણે તે તેને ઓળખે છે, પરંતુ તે સંપૂર્ણપણે સમજી શક્યા ન હતા કે તે સ્ત્રી કોણ છે. જ્યારે કૈલાશજી વારંવાર આ મહિલાના ચહેરાને જોતા હતા કે તે મહિલા મહિલા કોણ છે, પણ તે મહિલા કૈલાશજીને ઓળખતી હતી, તેથી તેના પલ્લુથી તેનો અડધાથી વધુ ચહેરો છુપાવતી હતી. પરંતુ એક દિવસ જ્યારે તે મહિલા બાગકામમાં વ્યસ્ત હતી, આ સમયે કૈલાશજી ફરવા નીકળ્યા ત્યારે તેનો પલ્લુ મહિલાના માથા પરથી ઉતરી ગયો હતો અને કૈલાશજીએ તે મહિલાનો ચહેરો જોતા જ તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. કોણ જાણે કેટલાય પ્રશ્નો તેના મનમાં ઘેરી વળ્યા હતા. આ સમયે તેનો એક મિત્ર પણ તેની પાસે આવ્યો અને કહ્યું, જમવાનો સમય થઈ ગયો છે, તું ક્યાં ફરે છે અને આટલો ચૂપ કેમ છે?
નાસ્તાના ટેબલ પર બધા હાજર હતા પણ તું ત્યાં ન હતો એટલે હું તને ગોતવા આવ્યો. શું વાત છે, કોઈ પ્રોબ્લેમ છે? ત્યારે કૈલાશજી બોલ્યા, ઓહ ના, કંઈ નહીં, હું તો આમ જ ફરવા નીકળ્યો હતો. બીજા દિવસે જ્યારે કૈલાશજી રૂમમાં બેઠા હતા ત્યારે કૈલાશજીની નજર બહાર જાનકી દેવીને શોધી રહી હતી અને તે તેણીને પૂછવા માંગતો હતો કે તેમની સાથે શું થયું કે તે પોતાને અહીં વૃદ્ધાશ્રમમાં મળી. તેણીનો સંપૂર્ણ પરિવાર હતો અને તે હંમેશા કહેતી હતી કે તે તેના પુત્ર અને પુત્રવધુ સાથે ખૂબ ખુશ છે, તો પછી આજે શું થયું? હવે તેનો આવવાનો સમય થઈ ગયો હતો, પણ હજુ સુધી જાનકી દેવી આવી ન હતી. ત્યારે કૈલાશજીએ બીજી બાજુ કોઈને પૂછ્યું કે જે મહિલા બે દિવસ પહેલા વૃદ્ધાશ્રમમાં આવી હતી તે આજે ખાવા માટે નથી આવી? તો તેણે કહ્યું કે આજે માતા ખૂબ જ ઉદાસ છે, તે તે શા માટે ખાવાની ના પાડી છે? તે શા માટે નારાજ હશે? આખરે તેના પુત્ર અને પુત્રવધુએ તેને શું કહ્યું? તેની સાથે એવું તે શું કરવામાં આવ્યું છે જે કોઈએ દુશ્મન સાથે પણ ન કરવું જોઈએ? તે સવારથી તેના રૂમમાં ગુમસુમ બેસીને રડતી હતી, તેથી તેનું ધ્યાન બીજે દોરવા માટે તેને બગીચાનું કામ સોંપવામાં આવ્યું છે. આ બધું સાંભળીને કૈલાશજીનું મન વ્યગ્ર થઈ ગયું. તેઓ જાણવા માંગતા હતા કે જાનકીદેવીને શું થયું છે. તેથી થોડીવાર પછી તે મહિલાના ડિપાર્ટમેન્ટમાં જાનકીજી પાસે ગયા અને કૈલાશજીને તેમની સામે ઊભેલા જોઈને જાનકીજીને થોડી ચિંતા થઈ. પછી કૈલાશજી બોલ્યા, મને ખબર છે કે તમે મને ઓળખી ગયા છો, પણ જાનકીજી, હું જાણી શકું છું કે તમે આ હાલત કેવી રીતે પહોંચ્યા છો. ત્યારે જાનકીજી કંઈ બોલ્યા નહીં, પણ તેમની આંખો આંસુઓથી ભરાઈ આવી. આ જોઈને કૈલાશજી વધુ અસ્વસ્થ થઈ ગયા. ભરે હૃદયે કહ્યું કે તમે જોર જોરથી બૂમો પાડો અને આ દુનિયાને પૂછો કે વૃદ્ધાવસ્થામાં તેમના વૃદ્ધ માતા પિતાને કેમ જૂની વસ્તુઓની જેમ ફેંકી દેવામાં આવે છે? શું વૃદ્ધોને કોઈ સ્વમાન નથી? પોતાના જ વિચારોમાં મગ્ન કૈલાશજી વૃદ્ધાવસ્થાના આંગણે ટહેલતા હતા. અમે ચાલતા હતા ત્યારે અચાનક તેની આંખ યાર્ડના કિનારે અથડાઈ અને તે પડી ગયા અને એક ઝાડને પકડી લીધું. ત્યારે જ ત્યાંથી પસાર થતા વૃદ્ધાશ્રમના એક કર્મચારીએ કહ્યું, કાકા, તમે ઠીક તો છો ને? તમને શું દુઃખ થયું છે? તમને ક્યાંય વાગ્યું તો નથી ને? વાગ્યું હોય તો બતાવો, હું હમણાં જ પટ્ટી પાટો કરી દઈશ. કૈલાશજીએ કહ્યું, અરે ના, કોઈ મોટી ઈજા નથી થઈ, બચાઈ ગયું છે. આટલું કહીને કૈલાશજી આંગણામાં રાખેલી બાંકડા પર બેસી ગયા અને તે દિવસો યાદ કરવા લાગ્યા. એક ઘટના જે થોડા મહિના પહેલા બની હતી, જ્યારે તે બાથરૂમમાં નહાવા માટે ગયા ત્યારે તે લપસી ગયા હતા અને તેના પગમાં ખરાબ રીતે ઈજા થઈ હતી.
ત્યારે તેમની પુત્રવધુએ ઈજા જોઈ હોવા છતાં તેની અવગણના કરી અને પોતાનું કામ ચાલુ રાખ્યું. તેમના પુત્ર રોહને બૂમો પાડીને કહ્યું, તમે કેમ સંભાળી શકતા નથી? તમને સમજાતું નથી? તમે આટલી ઉતાવળમાં કેમ જીવો છો અને કોઈ પણ કામ બરાબર કેવી રીતે કરવું તે જાણતા નથી? જ્યારે જુઓ ત્યારે તમે દુઃખી થઈને બેસી જાઓ છો અને આવી રીતે જ તમારું કામ આગળ વધતું રહે છે. જો તમારે કોઈ કામ ન હોય તો તમે તમારા રૂમમાં આરામથી બેસીને આખો દિવસ આરામ કરો ને આવી રીતે ના કહેવાના શબ્દો કહ્યા ને તે તેના પિતાની તબિયત વિશે પૂછવાની કે તેમની ઈજા પર મલમ લગાવવાની હિંમત પણ ના કરી શક્યો. એક દિવસ જ્યારે કૈલાશજીના ચશ્મા તૂટી ગયા હતા ત્યારે તેણે પુત્રને પૂછ્યું, દીકરા, મારા ચશ્મા ઠીક કરાવી દેજે ને, તે તૂટી ગયા છે અને હું બરાબર જોઈ શકતો નથી. આ સાંભળતા જ પુત્રવધુએ જોરથી બૂમ પાડી કે માત્ર ખાટલા પર બેસીને તમારા તો ખર્ચા વધતા જ જાય છે અને કોઈ કામ કે ધંધો તો કરતા નથી. તમે તો હવે બાળકો જેવું વર્તન કરવા લાગ્યા છો. શું તમે જાણો છો કે કૈલાશજી તેમના પુત્ર અને પુત્રવધુ સાથે વાત કરતા હતા ત્યારે આવું કેટલી વાર બન્યું હતું? કૈલાશજી બાકડા ઉપર બેસીને અપમાનિત થયા પછી તેનો ભૂતકાળ તે બધું જોઈ રહ્યા હતા. તે હજુ પોતાના વિચારોમાં જ હતા ત્યારે તેના જૂના મિત્ર રાધેશ્યામજી સામેથી આવતા દેખાયા. રાધેશ્યામજીના ચહેરા પર સ્મિત હતું. તેને જોઈને કૈલાશજીએ કહ્યું, શું વાત છે રાધેશ્યામ, આજે તો તું ખૂબ ખુશ દેખાય છે. ત્યારે રાધેશ્યામજીએ કહ્યું કે આજે મારા પુત્રનો જન્મદિવસ છે. મને ફોન આવ્યો હતો કે તે આજે મને મળવા આવી રહ્યો છે, તેથી હું ખૂબ જ ખુશ છું કે આજે ઘણા સમય પછી મને તેનો ચહેરો જોવા મળશે. રાધેશ્યામજીની વાત સાંભળીને કૈલાશજી થોડા ચિંતિત થયા અને તેની સાથે વાત કરવા લાગ્યા. તેણે તેના મિત્રને કહ્યું, દીકરો તને આ વૃદ્ધાશ્રમમાં છોડી ગયો છે, પછી તે વર્ષમાં થોડી વાર જ તને મળવા આવશે, તો તું તારા પુત્ર માટે આટલો બધો ખુશ છે? ત્યારે રાધેશ્યામજીએ કહ્યું કે હું આનાથી જ ખુશ છું, તેના માટે આ બહુ મોટી વાત છે. આ સાંભળીને કૈલાશજી તેના પર ગુસ્સે થઈ ગયા અને તેમની વાત સાંભળ્યા વિના તેઓ પોતાના રૂમમાં ગયા અને સૂવા લાગ્યા. પણ આજ તેમને નીંદર નથી આવતી. તે વિચારે છે કે આ દુઃખ માત્ર મારી સાથે નથી, અથવા તો જાનકીજી અને વૃદ્ધાશ્રમમાં રહેતા દરેક વૃદ્ધને કોઈને કોઈ દુઃખ હોય છે અને દરેકના જીવનમાં વૃદ્ધાશ્રમમાં રહેવા પાછળ કોઈને કોઈ કારણ હોય છે. એવું કહેવાય છે કે વૃદ્ધાશ્રમમાં કોઈ આવતું નથી, કોઈ પણ કારણ વગર કે પોતાની સ્વતંત્ર ઈચ્છા પર. જ્યાં સુધી વ્યક્તિ અંદરથી કંટાળી ન જાય ત્યાં સુધી તેને અહીં આવવાની ફરજ પાડવામાં આવે છે. એવું નથી થતું, પણ જુઓ, તમામ વૃદ્ધો એ બધી કડવી યાદોને ભૂલીને અહીં જીવન પસાર કરવા મજબૂર છે.
કેટલાક લોકો સમયને અનુરૂપ પોતાની જાતને સ્વીકારે છે અને ખુશ રહેવાનો પ્રયત્ન કરે છે, જ્યારે કેટલાક લોકો મારા જેવા હોય છે જેઓ પોતાના પુત્ર, પુત્રવધુ, પૌત્ર પૌત્રીઓને યાદ કરીને હંમેશા પોતાની આંખમાંથી આંસુ વહેતા રહે છે. તેઓ તેમના ઘર અને પરિવારને યાદ કરે છે જે તેમની પાસે છે જ નહીં, તે તેમના ઘર વિશે વિચારે છે, પરંતુ કૈલાશજી દ્વારા આ ઘરમાં રહેતા પુત્ર અને પુત્રવધુને આપેલા સપના પણ છે. કૈલાશજીને લખવાનો ખૂબ જ શોખ હતો, તેથી પોતાના મનોરંજન માટે પણ તે થોડો સમય કવિતા લખવા બેસી જતા હતા. એક દિવસ જ્યારે તે કાગળ પર કવિતાનું રૂપ આપી રહ્યા હતા ત્યારે તે પોતાની પરિસ્થિતિને કવિતાના રૂપમાં લખી રહ્યા હતા. પોતાની પરિસ્થિતિ વર્ણવતા તેની આંખો આંસુઓથી ભરાઈ આવી. આ સમયે વૃદ્ધાશ્રમના ડાયરેક્ટર તેની પાસે આવ્યા અને તેમણે કૈલાશજીને બોલાવ્યા. ત્યારે એ સમયે તેઓએ પોતાની જાતને કાબૂમાં કરી, તે કાગળને ફોલ્ડ કરી ખિસ્સામાં રાખ્યો અને સંતાડી દીધો. તે વ્યક્તિએ કહ્યું કે કૈલાશજી, તમારો પુત્ર અને પુત્રવધુ તમને મળવા આવ્યા છે. આ સાંભળીને કૈલાશજી આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમના ચહેરા પર નફરતની લાગણી દેખાઈ. તેઓ વિચારવા લાગ્યા કે મારા પુત્રને કેવી રીતે યાદ આવ્યું. આજે હું જ્યારે તે ઓફિસે ગયો ત્યારે તેણે તેના પાંચ વર્ષના પૌત્રને જોયો. ગોલુએ તેને જોયા કે તરત જ તે દાદુ દાદુ કહેતા તેની તરફ દોડી ગયો અને તેના પગને વળગી ગયો. કૈલાશજીની આંખોમાં આંસુ આવી ગયા. અત્યાર સુધી તે હજુ પણ વૃદ્ધાશ્રમમાં પોતાનું જીવન જીવી રહ્યો હતો, પણ પૌત્રને જોતાં જ તેનું હૃદય નબળું પડી ગયું. પણ પછી અચાનક એના મનમાં વિચાર આવ્યો કે આજ સમય છે મારા નિર્ણય પર અડગ રહેવાનો. તેણે તેના પુત્ર તરફ ગુસ્સાથી જોયું અને કહ્યું, તું અહીં શું કરવા આવ્યો છે? અહીંથી ચાલ્યો જા, મારે કોઈને મળવાની જરૂર નથી. હું અહીં ખૂબ જ ખુશ છું અને ખૂબ જ આરામથી મારું જીવન જીવી રહ્યો છું. ઓછામાં ઓછું અહીં કોઈ તો છે જે મારી સાથે હસી ખુશીથી વાત કરે. ત્યારે તેમના પુત્રએ કહ્યું, ખરેખર વાત એમ છે કે ગોલુનો આજે જન્મદિવસ છે અને અમે ઘરે પાર્ટીનું આયોજન કર્યું છે. ગોલુ ઈચ્છે છે કે તમે પણ તેના જન્મદિવસ પર હાજર રહેજો. તમે આવશો તો તમારા પૌત્રને પણ ગમશે. ત્યારે જ કૈલાશજી કહે છે કે જુઓ, હું તે ઘર છોડીને આવ્યો છું. હવે હું ત્યાં ફરી નથી આવવા માંગતો. આ સાંભળીને તેના પુત્રએ કહ્યું, પિતાજી, તમે આ પાર્ટીમાં આવો, તમારા મિત્રો પણ પાર્ટીમાં આવવાના છે, મેં તેમને પણ બોલાવ્યા છે, બધા પાડોશીઓ અને સંબંધીઓ પણ આવશે, બધા આવીને તમારા વિશે પૂછશે તો પછી અમે શું કહીશું? પછી કૈલાશજીએ કહ્યું, ઠીક છે, તો આજે તમે તમારા પુત્રના જન્મદિવસ પર મને બોલાવવા નહીં પણ તમારી ઇજ્જત બચાવવા આવ્યા છો.
જ્યારે બધા સંબંધીઓ આવશે ત્યારે પૂછશે કે તારા પપ્પા ક્યાં છે, તો શું જવાબ આપશો? એટલે જ મને બોલાવ્યો છે. બસ હવે તું અહીંથી જતો રહે, હું ક્યાંય આવવા નથી માંગતો. તમે લોકો કેટલા સ્વાર્થી બની ગયા છો, જ્યારે જરૂર પડે ત્યારે બોલાવવા આવ્યો છો, નહીંતર તો હું અહીં જ છું. ક્યારેય આટલા પ્રેમથી વૃદ્ધાશ્રમમાં મને મળવા માટે પણ નથી આવ્યો. હું જીવતો છું કે મરી ગયો છું તે જાણવા એકવાર પણ આવ્યો નથી. ના આવ્યો તો કંઈ નહીં, પણ તે તો ક્યારેય ફોન કરીને મારી તબિયત વિશે પૂછવાની જરૂર પણ ન સમજી. ઘર છોડીને વૃદ્ધાશ્રમમાં કેમ ગયા એ પણ પૂછ્યું નહીં. આજે મને તારી જરૂર હતી તો તું મને લેવા હાથ જોડીને આવ્યો, હવે તો આજ મારું ઘર છે, હું મારા ઘર સિવાય ક્યાંય જતો નથી. એટલું કહીને કૈલાશજી તેમના રૂમ તરફ જવા લાગ્યા. પછી પુત્ર અને પુત્રવધુ બંનેએ એક યોજના બનાવી કે જો પિતા આ રીતે રાજી નહીં થાય તો કંઈક કરવું પડશે, તો જ આપણે તેને ઘરે લઈ જઈશું અને આપણા સગા સંબંધીઓથી આપણી ઇજ્જત બચાવી શકશું. તેથી પતિ પત્ની બંને રડતા ચહેરા સાથે કૈલાશજી પાસે ગયા. તેઓ નજીક ગયા અને કહેવા લાગ્યા, પિતાજી, અમને માફ કરી દો, આજે તમારા પૌત્રનો જન્મદિવસ છે, તમને તમારા પૌત્ર સાથે જોડાવાનું મન નથી થતું. આ સાંભળીને કૈલાશજીનું હૃદય પીગળવા લાગ્યું. પછી ગોલુએ કહ્યું, ચાલો દાદા, આપણે ખૂબ મજા કરીશું. પૌત્રની વાત સાંભળીને કૈલાશજી પોતાના પર કાબૂ રાખી શક્યા નહોતા, પણ તેમની ક્રિયાઓને કારણે તેનો દીકરો અને વહુ બંને ના કહેવાથી તેના ઘરે જવા માંગતા ન હતા. પણ ગોલુએ પૂછતાં તે ઘરે જવા રાજી થઈ ગયા અને પછી કહ્યું, પણ મારી એક શરત છે, હું ઘરે જઈશ અને જેમ ગોલુનો જન્મદિવસ પૂરો થશે એટલે તુરંત મારે વૃદ્ધાશ્રમમાં પરત ફરવું છે અને તમે બધા મને વૃદ્ધાશ્રમમાં મૂકવા આવશો. પુત્ર અને પુત્રવધુ આ માટે તૈયાર થઈ ગયા. આવી રીતે ગોલુનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. બધા સંબંધીઓ અને મિત્રો ત્યાં છે. પડોશના લોકો ખૂબ જ સારી રીતે મળે છે. કૈલાશજીના જૂના મિત્રો પણ આજે તેમને ઘણા લાંબા સમય પછી મળ્યા હતા, પણ કૈલાશજીએ કોઈને કંઈ કહ્યું નહીં અને આખી પાર્ટી હસતા હસતા માણી, પણ તેના મનમાં કેટલાક વિચારો ચાલી રહ્યા હતા. હું ગઈકાલે મારા પુત્ર અને પુત્રવધુને કહેતો હતો તે તેણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે હું તેને સરપ્રાઇઝ આપવા જઈ રહ્યો છું. જ્યારે પાર્ટી પૂરી થઈ ત્યારે મોડું થઈ ચૂક્યું હતું. કૈલાશજી ઘરે જ હતા. જ્યારે તેઓ તેમના રૂમમાં સૂવા ગયા ત્યારે તેઓ તેની પત્ની સુધાની યાદોમાં ખોવાઈ ગયા. તેણે શું વિચાર્યું? જ્યારે તે આ રૂમમાં જમવા બેસતા ત્યારે તેમની પત્ની કહેતી હતી કે એક રોટલીથી પેટ ભરે છે, એક વધુ લો.
હવે હું ધરાઈ ગયો છું, તે કેટલી ગરમ છે. મારી વિનંતી પર એક વધુ રોટલી ખાઓ. જ્યારે તમે કહો છો, મારું પેટ સંપૂર્ણ ભરાઈ ગયું છે અને તું મને કેટલું ખવડાવીશ? કૈલાશજી આવા બધા વિચારો માંગ ઊંડા ઉતરી ગયા હતા. મારી પત્ની જ મારી એક મિત્ર હતી જે મને જાતે જ પાણીનો ગ્લાસ પણ ઉઠવા ન દેતી અને ત્યાં જ પુત્રવધુ જે મને શાક લાવવા જેવા નાનામાં નાના કામ માટે પણ શિક્ષા કરતી હતી. તે મને ઘરની સફાઈ સહિત તમામ કામ કરાવતી હતી. તે કામ કરવામાં મને કોઈ તકલીફ નહોતી પડતી, પણ બધું કર્યા પછી પણ મને ઘરમાં માન ન મળે તો આવી જિંદગીનો શું અર્થ? મને ખબર નથી કે હું મારી પત્નીને મારી યાદોમાં ક્યારે મળીશ. સવારે જાગી જોયું કે મારો પુત્ર અને પુત્રવધુ તૈયાર થઈને ઊભી હતી. બહાર આવતાં જ પુત્રવધુ રેખાએ કહ્યું, પપ્પા, તૈયાર થઈ જાવ, હું તમને વૃદ્ધાશ્રમમાં મૂકી દઈશ. આટલું કહેતાં રેખાના વિચારો ચાલી રહ્યા હતા. તેના મનમાં હતું કે પિતા હંમેશા અહીંયા જ રહેશે. કૈલાશજી તેને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમના પુત્ર અને પુત્રવધુના ઈરાદાને સારી રીતે સમજી રહ્યા હતા, તેથી તેમણે પણ સ્નાન કરી ઝડપથી તૈયાર થઈ જવું જોઈએ. પુત્રએ વૃદ્ધાશ્રમ જવા માટે કાર બહાર કાઢી ત્યારે કૈલાશજીએ જોયું કે તેની પુત્રવધુ રેખાના ચહેરા પર સંતોષી સ્મિત હતું. તે જોઈ કૈલાશજી મનમાં વિચારવા લાગ્યા, ચાલ દીકરા, આજે હું તને એવી સરપ્રાઈઝ આપીશ કે પછી તું વૃદ્ધાશ્રમનું નામ લેવાનું પણ ભૂલી જશે. કૈલાશજી આવું વિચારીને કારમાં બેસી ગયા. પછી પાછળ ફરીને એક ક્ષણ માટે ઘર તરફ જોયું અને પછી વિચાર્યું કે આ એવી જગ્યા છે જ્યાં આપણને આરામ મળે, આપણે ત્યાં જ રહેવું જોઈએ. પણ મારા પુત્ર અને પુત્રવધુ મને કાઢી મૂકવાની ઉતાવળમાં છે, તો હું અહીંયા રહીશ તો પણ શું કરીશ? આના કરતાં મારું વૃદ્ધાશ્રમ પણ સારું છે જ્યાં હું મારી મરજી મુજબ રહી શકું છું. હું મારી મરજી મુજબ ખાઉં છું, મારી મરજી મુજબ જીવી શકું છું અને મારી મરજીનું કામ કરું છું. મને કોઈની પડી નથી. કૈલાશજી આવું વિચારી રહ્યા હતા ત્યાં જ વૃદ્ધાશ્રમ આગળ કાર ઊભી રહી કે તરત જ મારો દીકરો અને વહુ કારમાંથી ઉતરીને તેઓ બહાર આવ્યા. કૈલાશજી કારમાંથી ઉતરીને વૃદ્ધાશ્રમની અંદર જવા લાગ્યા. જતી વખતે તે રોકાઈ ગયા અને પશુવાળી અને પોતાના દીકરા અને વહુને બોલાવ્યા. એ બંને પોતાની કામમાં બેસવા જ જતા હતા ત્યારે કૈલાશજીનો અવાજ સાંભળીને તે રોકાઈ ગયા. કૈલાશજીએ પછી કહ્યું, પાછા ન જાવ, મારે તમને કોઈકને મળાવવું છે. ત્યારે તેનો પુત્ર અને પુત્રવધુ તેની પાછળ પાછળ વૃદ્ધાશ્રમના આંગણામાં પહોંચ્યા. પછી કૈલાશજીએ ત્યાં કામ કરી રહેલા એક વ્યક્તિને ફોન કરી અને જાનકીજીને બોલાવવાની કહ્યું. જાનકીજીને બહાર આવતાની સાથે જ કૈલાશજીનો દીકરો તેને જોઈને સ્તબ્ધ થઈ ગયો અને તેની વહુ રેખાના તો બે ટુકડા કરી નાખો તો એ લોહી ન નીકળે એવી હાલત થઈ ગઈ. તેના આશ્ચર્યની કોઈ સીમા ન રહી. તે દોડીને જાનકીજીને ગળે લગાડી લીધા.
જાનકીજી અને તેની દીકરી રેખા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા અને કહ્યું, માતા, તું અહીં શું કરે છે? તું અહીં ક્યારે આવી અને તેમ મને કહ્યું પણ નહીં. પણ જાનકીજીએ તેની વાત પર ધ્યાન ના આપ્યું, કોઈ જવાબ ન આપ્યો. તો રેખાએ કહ્યું, મને લાગ્યું કે તમે મારા ભાઈ અને ભાભી સાથે ખૂબ જ સારી રીતે રહો છો. ગઈકાલે જ મેં મારી ભાભી સાથે ફોનમાં વાત કરી હતી, તેણે પણ મને કહ્યું નથી કે તમે વૃદ્ધાશ્રમમાં છો. હું મારી ભાભીને આટલા દિવસથી તમારા વિશે પૂછતી હતી કે મેં મારી મા સાથે ઘણા દિવસથી વાત નથી કરી, માં ક્યાં છે? પ્લીઝ મને એકવાર મારી મા સાથે વાત કરાવો. પછી ભાભીએ કહ્યું કે તું તીર્થયાત્રાએ ગઈ છે એટલે હું તારી સાથે વાત નહીં કરી શકું અને મેં પણ ધાર્યું કે તું તીર્થયાત્રાએ ગઈ હશે, પણ મને કેવી રીતે ખબર પડે કે એક ક્રૂર સ્ત્રી તને વૃદ્ધાશ્રમમાં મૂકીને ગઈ છે. તેની દીકરીની વાત સાંભળીને જાનકીજી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી અને કહ્યું, દીકરા, તારો ભાઈ અને ભાભી જૂઠું બોલે છે. તે મને એક મહિના પહેલા જ વૃદ્ધાશ્રમમાં મૂકી ગયો હતો, પણ માંગ તું મને ફોન કરીને કહી શકત, હું તરત જ અહીં પહોંચીને તને લઈ ગઈ હોત. મારી માતા સાથે આ બધું કરવાની તેમની હિંમત કેવી રીતે થઈ? આટલું કહીને રેખાએ તેની માતાને પૂછ્યું, તારે મને ફોન તો કરવો હતો દીકરી, હું તને ફોન કરીને કેવી રીતે કહી શકું? જે દિવસે હું આ વૃદ્ધાશ્રમમાં આવી ત્યારે મેં જોયું કે અહીં તારા સસરા પણ છે, મતલબ કે તારા અને તારી ભાભીમાં કોઈ ફરક નથી. પછી મેં તમને ફોન કરીને તમારા ભાઈ અને ભાભી વિશે કશું કહ્યું નહીં, તમે તેમના કાર્યો વિશે શું કહેશો? આ જો જાનકીજીને તેને પોતાનાથી અલગ કર્યા તો તમારી દીકરી દીકરી કહેવાને લાયક નથી, તેથી તું મારાથી દૂર રહેજે. જો મારા દીકરા અને વહુએ મને ઘરમાંથી કાઢી મૂકી છે તો મારી દીકરીએ પણ તેના સસરાને ઘરમાંથી કાઢી મૂક્યા છે. છેવટે મારા બંને સંતાનો નાલાયક નીકળ્યા. હવે મને તારી માં કહેતા પણ શરમ આવે છે. દીકરાએ તેની માને ઘરની બહાર કાઢી મૂકી અને દીકરીએ તેના સસરાને બહાર ફેંકી દીધા. રેખાને તેની માતાની વાત સાંભળીને એની આંખો શરમથી ઝૂકી ગઈ. માતા, મને માફ કરો, હું ખૂબ શરમ અનુભવું છું. મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. મેં ક્યારેય વિચાર્યું નથી કે હું શું કરી રહી છું. હું જે મારા સાસરિયાઓ સાથે કરું છું એ મારા માતા પિતા સાથે પણ થઈ શકે છે. દીકરી રેખા, આ તારી ભૂલ ક્ષમાને પાત્ર નથી, છતાં માફી માગવી હોય તો મારી પાસેથી નહીં, તારા સસરા પાસેથી માગ. રેખા પોતાના આ કૃત્યથી શરમાઈ ગઈ અને સસરાના પગે પડી ગઈ અને અને તેના પિતાને કહેવા લાગી, પપ્પા, મને માફ કરી દો.
ત્યારે જ રોહને પણ તેના પિતાની માફી માંગી અને એવું કહેવામાં આવ્યું કે હવે તમે બંને ઘરે ચાલો અને અમને તમારી સેવા કરવાનો મોકો આપો. તો ત્યારે કૈલાશજી અને જાનકીજી બંનેએ ઘરે જવાની ના પાડી અને હવે અમે નથી માંગતા, અમારી વહુ, દીકરો કે દીકરી સાથે રહીએ, અમે વૃદ્ધાશ્રમમાં રહીને સુખી છીએ. બંનેએ ખૂબ સમજાવવાની કોશિશ કરી પણ કૈલાશજી અને જાનકીજીનો એક જ જવાબ હતો, અમારી સાથે એકવાર છેતરપિંડી થઈ છે, હવે આ ઉંમરે આપણા શરીરમાં એટલો જીવ બચ્યો નથી કે આપણે આપણા બાળકોએ આપેલી છેતરપિંડી વારંવાર ખમી શકીએ. કૈલાશજી અને જાનકીજી પોતપોતાના રૂમમાં ગયા. રેખા અને રોહન દુઃખી મન સાથે પોતાના ઘરે પાછા ગયા. ઘરે જઈને જોયું તો પિતાના રૂમમાં પલંગ પર એક કાગળ પડ્યો હતો જે કદાચ ખિસ્સામાંથી પડી ગયો હતો. રોહને એ કાગળ ખોલીને જોયું તો તેના પિતાએ તેમાં એક ખૂબ સરસ કવિતા લખી હતી. કોઈએ જોયું છે કે મૃત્યુ પણ આવે છે મૃત્યુ પહેલા? હા, મેં જોયું છે. આજે મૃત્યુ પહેલા પણ મૃત્યુ આવે છે. જીવન જ્યારે આગળ વધે છે ત્યારે મૃત્યુ આવે છે. શરીર પણ કામ નથી કરતું, ફક્ત શ્વાસ ચાલે છે. હા, મેં જોયું છે કે મૃત્યુ પણ આવે છે મૃત્યુ પહેલા. તેના પિતાએ લખેલા આ શબ્દો જોઈને રોહનને લાગ્યું કે જાણે તેના પર એકસાથે કેટલાય તીર વાગી ગયા હોય અને બીજી બાજુ રેખા હજુ પણ તેની માતાની આ હાલત જોઈને તે આઘાતમાંથી બહાર નીકળી શકી નહીં. પણ આજે બંને પાસે પસ્તાવા સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો. મિત્રો, કોઈએ સાચું જ કહ્યું છે કે બાળકનું અસ્તિત્વ માતા પિતાના કારણે છે અને માતા પિતા એ વૃદ્ધાશ્રમનું બાળક છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી કહાની સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ખૂબ ખૂબ આભાર.